મુન્દ્રાના વિજય પાર્ક સોસાયટીમાં ચોરીની ઘટના. 6 લાખના દાગીના અને રોકડ પર તસ્કરોએ હાથ સાફ કર્યા. મુન્દ્રા બારોઈ પંચાયત જૈનનગર તરફ જતા રસ્તે આવેલ વિજય પાર્ક સોસાયટીમાં ફરી ચોરીની ઘટના બની છે. પ્રાથમિક માહિતી મુજબ તસ્કરોએ મકાનમાં ઘૂસી અંદાજે 6 લાખ રૂપિયા કિંમતના દાગીના અને 5,000 રૂપિયા રોકડ ચોરી કરી ગયા છે. ઘટના મધ્યરાત્રિથી 3થી 4 વાગ્યાના દરમિયાન બની હોવાનું માનવામાં આવી રહ્યું છે. મકાન માલિકના કહેવા મુજબ તેઓ કોઈ ખાસ કામ માટે બહાર ગયેલા હતા ત્યારે તસ્કરોએ તકનો લાભ લઈ ઘરમાં પ્રવેશ કર્યો હતો. મકાનના દરવાજા તોડી તસ્કરોએ અંદર પ્રવેશ કર્યો અને ઘરના તમામ દરાજ અને અલમારીઓ ખોલી કિંમતી દાગીના તથા રોકડની ચોરીને અંજામ આપ્યો હતો. વિજય પાર્ક સોસાયટીના રહેવાસીઓએ કહ્યું છે કે થોડાક સમય અગાઉ પણ આ જ સોસાયટીમાં ચોરીની ઘટના બની હતી, તેમ છતાં મુન્દ્રા પોલીસ સ્ટાફ દ્વારા પેટ્રોલિંગમાં ખામી હોવાનું લોકોનું કહેવું છે. સ્થાનિકોએ પોલીસની કામગીરી પર સવાલો ઉઠાવ્યા છે અને પેટ્રોલિંગ વધારવાની માંગણી કરી છે. ચોરીની જાણ થતાં તાત્કાલિક મુન્દ્રા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને આગળની કાર્યવાહી શરૂ કરી હતી. પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ ચકાસવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. અત્યાર સુધી ચોરોના કોઈ નિશાન મળ્યા નથી, પરંતુ પોલીસ દ્વારા સઘન તપાસ ચાલી રહી છે. વિજય પાર્કના રહીશોમાં ચોરીની ફરી વખત બનેલી ઘટનાએ ભયનો માહોલ સર્જ્યો છે. સ્થાનિકો દ્વારા પોલીસ પેટ્રોલિંગ વધારવાની પણ માંગણી કરી છે. પોલીસે લોકોના નિવેદન લીધા છે અને આજુબાજુના વિસ્તારોમાં પણ તપાસ શરૂ કરી છે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
જીતેન્દ્રસિંહ જાડેજા મારું નામ, મૂળ ગામ ટપ્પર, હાલે રહેવાનું બારોઈ ગ્રામ પંચાયત રોડ, વિજય પાર્ક, રૂમ નંબર 10. ગઈ રાતના અરસામાં ત્રણેક વાગ્યાની આસપાસ ચોરીનો બનાવ બનેલ છે. સવારે હું 5:30 વાગે જ્યારે જાગીને જોયું તો નકુચો તૂટેલો હતો. તો અંદર જઈને જોયું તો સોનામાં મારા વાઈફનું મંગળસૂત્ર ત્રણેક તોલાનું હતું, 1 તોલાની આજુબાજુનો ચેન છે, બીજું એક ડોકિયું છે, એનો પૂરો સેટ હતો અને ઝુમર બુટીનો સેટ છે અને એની સાથે રોકડા રાખેલા હતા 5,000 રૂપિયાની આજુબાજુ. તો આ બધું વસ્તુ ચોરી થઈ છે. છેલ્લા અમારા મુન્દ્રા બારોઈ નગરપાલિકાના વિસ્તારની અંદર વોર્ડ નંબર 2ની અંદર એક વર્ષની અરસામાં 5થી 6 આવો બનાવ બનેલા છે. એકવાર છેલ્લા ત્રણેક મહિનામાં અમારી જ લાઇનમાં રૂમ નંબર 4માં પણ થયું હતું, તેનો હજી કોઈ પતો મળેલ નથી. મારી બાજુની સોસાયટી છે શિવ ટાઉનશીપ, ત્યાં પણ થઈ હતી. બાજુમાં અદાણી વિલમારની છે, ત્યાં પણ થયેલી હતી. સુંદરમમાં પણ ચોરી થઈ હતી. અને આ વેકેશનના ગાળામાં અવારનવાર અને જૈનનગરમાં પણ થઈ હતી. આ વેકેશનના ગાળામાં હજી પણ કોઈ ઘરે હાજર રહે ન રહે, કોઈની નાઇટ શિફ્ટ હોય તો અહીંયા પેટ્રોલિંગ સખ્ત જરૂર છે. આજે તમે ભાવ જુઓ, સોનાના ભાવ એક તોલાની આજે લાખ રૂપિયાની આજુબાજુ થઈ છે. આવા અમારા જેવા મધ્યમ વર્ગને કમર તોડી નાખી સમજી લો એવી રીતે. અને કોઈ હિસાબે આનો આવે એમ છે નહીં, બરાબર? તાત્કાલિક પેટ્રોલિંગ થાય, અમે મુન્દ્રા પોલીસને તમારા માધ્યમ, આપણે ન્યૂઝના માધ્યમથી જાણ કરવા વિનંતી. અને અહીંયાના જે પણ નેતા છે એને પણ અમે રજૂઆત કરશું કે ભાઈ, તમે ઉપર રજૂઆત કરો કે ભાઈ, અવારનવાર જે ચોરીના બનાવ છે ત્યાં બંધ થાય અને મધ્યમ વર્ગને આવી રીતે નુકસાન થાય છે તો એ બધું બંધ થાય, એનું સોલ્યુશન તાત્કાલિક આવવું જોઈએ.
મારું નામ જાડેજા સુરુભા સતુભા. હું વિજય પાર્ક સોસાયટીનો પ્રમુખ છું અને હાલમાં વિજય પાર્ક ગઈ રાતે વિજય પાર્ક સોસાયટીમાં 10 નંબર મકાનમાં ચોરી થઈ છે. આના પહેલાં પણ 4 નંબર મકાનમાં ચોરી થયેલી હતી, પણ અહીંયા પેટ્રોલિંગ છે નહીં પોલીસવાળાનું, તો પેટ્રોલિંગ અહીંયા પોલીસવાળા ચાલુ કરે અને આ બીજી આ ચોરી થઈ છે. એને હજી સુધી કોઈ છેલ્લા એક વર્ષમાં ચારેક વખત ચોરી થઈ ગઈ છે અને હજી સુધી એનો કોઈ પતો મળેલ નથી.
છેલ્લા એક વર્ષમાં ચારેક તો તાત્કાલિક
તાત્કાલિક એનું નિવારણ આવવું જોઈએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.